ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. શ્રીમદ ભાગવત કથા દૃષ્ટાંત અને રહસ્ય. સમાધિના બે પ્રકાર છે, જડ અને ચેતન. યોગી મનને બળાત્કારથી વશ કરી પ્રાણને બ્રહ્મરંધ્રમાં સ્થાપન કરે છે, એ જડ સમાધિ છે. તેના કરતાં મન ઉપર બળાત્કાર કર્યા વગર પ્રેમથી મનને સમજાવીને તેને વિષયોમાંથી હટાવી લેવું તો તે ઘણું સારું છે અને તેને ચેતન સમાધિ કહે છે. પ્રાણાયામ દ્વારા મનને બ્રહ્મરંધ્રમાં રૂંધવું એ જડ સમાધિ છે અને પરમાત્માના ચિંતનમાં જગતને ભૂલવું એ ચેતન સમાધિ છે. વિશ્વામિત્રની સમાધિ જડ હતી. સાઠ હજાર વર્ષ તપ કર્યું છતાં મેનકાને જોઈ તેનું મન લલચાયું. સમાધિ સહજ હોવી જોઈએ. સાધો સહજ સમાધિ ભલી, એવી સહજ સમાધિ શ્રી કૃષ્ણ લીલામાં છે. કનૈયાની વાંસળી સાંભળી કૃષ્ણ કથાનું શ્રવણ કરતા, કૃષ્ણ કથાનું વર્ણન કરતા આંખો ઉઘાડી હોવા છતાં સમાધિ લાગે છે. ગોપીઓએ કદી પણ નાક પકડી સમાધિ લેવાનો પ્રયત્ન કર્યો નથી. તેઓને આપોઆપ સમાધિ લાગતી હતી. આ ભોગી શરીર યોગાભ્યાસ કરી શકે નહીં. ભોગી યોગી થવા પ્રયત્ન કરે તો તે યોગી થવાને બદલે રોગી થઈ જાય છે. યોગનું પહેલું સાધન છે બ્રહ્મચર્ય. જો બ્રહ્મચર્યનું પાલન કર્યા વગર કોઈ યોગ સિદ્ધ કરવા જાય તો તે ખાડામાં પડે છે. કૃષ્ણ કથા એવી છે કે જેની અનાયાસે ભગત ભૂલાઈ જાય છે, અનાયાસે જગત પણ ભૂલાઈ જાય છે. તમારી જાતને ભૂલો તે ભગત ભૂલાણું અને અન્ય સૌને ભૂલો તે જગત ભૂલાણું. જગતમાં રહીને જગતને ભૂલવાનું છે. સાત દિવસમાં મુક્તિ આપનાર આ દિવ્ય ગ્રંથ તે શ્રીમદ ભાગવત. ભાગવત કથા શ્રવણથી સાત દિવસમાં પરીક્ષિત રાજા જગતને ભૂલી જાય છે અને કૃષ્ણમાં તેનું મન તન્મય થઈ જાય છે. મોટા મોટા જ્ઞાની મહાત્માઓને બીક હતી કે સાત દિવસમાં તો કેવી રીતે મુક્તિ મળે? સાત દિવસમાં રાજાનું જ્ઞાન વધે છે, ભક્તિ વધે છે, વૈરાગ્ય વધે છે, એટલા માટે આ કૃષ્ણ કથા છે. કૃષ્ણ કથામાં રાજાની તન્મયતા થાય તો રાજાને મુક્તિ મળે. મનનો નિરોધ ત્યારે થાય કે મનમાં બિલકુલ કોઈના તરફ વિરોધ ન હોય.
મનમાં નિરોધ ન રાખીએ, વાસના ન રાખીએ, કારણ કે નિરોધમાં વિઘ્ન છે. તેના વિનાશથી મનનો નિરોધ થાય છે. નિરોધમાં વિઘ્ન કરનાર વિરોધ અને વાસના છે. જગતના કોઈ જીવ સાથે વિરોધ ન રાખો. જગતના ભોગ પદાર્થો ભોગવવાની વાસના ન રાખીએ. વિરોધ અને વાસના જીવનમાંથી જાય તો આપોઆપ નિરોધ થાય, એટલે અનાયાસે જીવને મુક્તિ મળે છે. શ્રી કૃષ્ણ લીલામાં અનાયાસે મનનો નિરોધ થાય છે. જગની વિસ્મૃતિ અને અખંડ ભગવત સ્મૃતિ એ નિરોધ છે. જગત વિસ્મૃતિપૂર્વક ભગવાનમાં આસક્તિ તેને નિરોધ કહે છે. પ્રભુના હૃદયમાં જઈને રહેવું અથવા પરમાત્માને હૃદયમાં રાખવા એ નિરોધ છે. વાસનાની કથા પૂતના ચરિત્રમાં આવી છે. વાસના આંખમાં છે, કાનમાં હોય છે, માટે આંખને કૃષ્ણની રૂપ માધુરીમાં સ્થિર કરવું, કાનને કૃષ્ણ કથામાં સ્થિર કરવું. શ્રી કૃષ્ણ લીલા એ નિરોધ લીલા છે. ઘડી પર માની લઈએ કે આ સંસાર સુંદર છે, તો આ સુંદર સંસારને બનાવનારો કેટલો સુંદર હશે તેનો કોઈ દિવસ વિચાર આવે છે? પહેલાં એ વિચાર કરીએ. મનુષ્ય સૌંદર્ય જોવા માટે કાશ્મીર વગેરે સ્થળોએ જાય છે, પણ ત્યાં જવાની કંઈ જરૂર નથી, કારણ કે ખરું સૌંદર્ય અંતરમાં, વિશ્વમાં પડ્યું છે. તે સૌંદર્ય જોવાનો પ્રયત્ન કરવાનો છે. શંકરાચાર્ય કહે છે, એકમાં અનન્ય ભક્તિ રાખો અને અન્યને અંશરૂપ માની તેને વંદન કરો. આ પ્રમાણે બીજામાં અંશાત્મક પ્રેમ રાખો તો પછી ભક્તિમાં રાગ દ્વેષ આવશે નહીં. તે જ અનન્ય ભક્તિ છે. સ્ત્રીનો સોળાની પ્રેમ પોતાના પતિમાં હોય છે. પતિના બીજા સગાઓમાં તે અંશાત્મક પ્રેમ રાખી તેની સેવા કરે છે. સ્ત્રી બીજા તરફ પ્રેમ રાખે છે, તેથી કાંઈ તેના પતિ પર જે પ્રેમ છે તે પ્રેમમાં કશી ન્યૂનતા આવતી નથી. શ્રી કૃષ્ણ કથા અનાયાસે મુક્તિ આપનારી છે. મુક્તિ આત્માને મળતી નથી, મુક્તિ મનને મળે છે. મુક્તિ તેને મળે છે જે વિવેકથી મનને મારે છે. શુકદેવજી સાવધાન કરે છે. વિષયોનું ચિંતન કરતા મન વિષયમાં ફસાય છે. આત્મા એ મન નથી, આત્મા એ મનનો સાક્ષી છે. આત્મા તો હંમેશા મુક્ત છે, બંધનવાળું મન છે, તેથી મનને મુક્તિ મળે છે અને પછી મુક્ત આત્માનો અનુભવ થાય છે. હરિ ઓમ.